કહેવાનું?
જીગાને આપણે પાછો ફરવા આવ્યો તે કદાચ.
જો, કેવું છે ડીકે? કેટલા, 2 કલાક લગાડ્યા? 2 કલાક. હા. નાસ્તામાં છે પૌવા અને ખમણ. તો ગાડી ને પંચર પડી ગયેલી એટલા માટે. તો hey guys, welcome to Jigs Rathwa Vlogs. તો હમણાં ટાઈમ થઈ રહ્યો છે 9:50 અને ફિલહાલ હું જઈ રહ્યો છું કવાંટ, કેમ કે થોડું કામ છે અને ડીકે ભાઈને ત્યાં બી જવાનું છે કપડાં લેવા માટે. તો બન્યા રહો વ્લોગમાં. હજુ એક મિત્ર આવે છે, એને બી મળાવીએ. અને આજનો મોસમ ગાઈસ એક નંબર, તમને બી થોડો નજારો દેખાડ દઉં, જોઈ લો. તો આપણા બે વ્લોગ અહીંયાથી સ્ટાર્ટ થયા છે. એક સુખી ડેમ વાળો બી અહીંયાથી સ્ટાર્ટ થયો, કેમ કે ઘરે ઘરે વ્લોગ સ્ટાર્ટ કરું બટ મજા નથી આવતી, કેમ કે બધા આજુબાજુ લોકો બધા જોતા હોય. એ તો હવે લોકો શું વિચારશે એ પણ આપણે વિચારશું તો પછી લોકો શું વિચારશે, એવી વાત છે. તો બન્યા રહો વ્લોગમાં. હવે હું જઈ રહ્યો છું કવાંટ, તો બન્યા રહો. તો ગાઈસ, પહોંચ્યા છે ડુંગરવાટ અને પેટ્રોલ ભરાઈ દઈએ હવે. અને આ છે જયો આપણી જોડે. કેવું જાય? તો પેટ્રોલ ભરાઈ દઈએ, તો મળીએ તમને હવે આગળ. તો ગાઈસ, પહોંચ્યા છે છોટાઉદેપુર અને હવે જઈ રહ્યા છે બજારમાં નાસ્તો કરવા માટે. તો જઈએ હવે નાસ્તો કરવા, તો બન્યા રહો. તો ગાઈસ, પહોંચ્યા છે નાસ્તો કરવા માટે અને હવે નાસ્તો કરી લઈએ. તો અહીંયા છે નાસ્તો કરવા માટે આવ્યા, બન્યા રહો બ્લોગમાં. નાસ્તામાં છે પૌવા અને ખમણ. તો હવે ખાઈ લઈએ અને મળીએ તમને હવે સીધા. હવે તમને કવાંટ જઈને મળીએ અથવા તો પાનવડ જઈને. પાનવડ એક આપણો મિત્ર ઊભો છે તઈ, તો મળીએ તમને હવે ત્યાં જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચવા આવ્યા છે કવાંટ અને આપણી સાથે પાનવડથી એક મિત્ર બી આવી જશે. તમે પહેલાના વ્લોગમાં બી જોયો હશે ને હવે પાછો. આ છે પીએમ બાદશાહ. કેવું વારું કે? <laughs> તે હવે જઈએ, અહીં દુકાને પાનનો બોટલ લેવા માટે ઊભા રહ્યા છે. તો પીએમ, કંઈ કહેવાનું?
જીગાને આપણે પાછો ફરવા આવ્યો તે કદાચ ફરવા લીજીએ ને ડીકે કલેક્શનમાં જઈએ, ત્યાં જઈને પાછા મળીએ. બન્યા રહેજો વ્લોગમાં.
તે બન્યા રહો.
હવે મળીએ તમને હવે ડીકે કલેક્શનમાં જઈને. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા કવાંટ અને હવે જઈએ ડીકે ભાઈની શોપ ઉપર. તો જો તમે, તો અંદર જઈએ. તો ગાઈસ, ડી કલેક્શનમાં તો મેં 2 કલાક થઈ ગયા તેરનો અહીંયા જ છું, કેમ કે આપણો ભાઈબંધ છે એટલે બેઠા હતા અને શોપિંગ બી મેં કરી લીધી છે. જો, કેવું છે ડીકે?
કપડા બહુ પસંદ કર્યા છે.
<laughs> કેટલા 2 કલાક લગાડ્યા?
2 કલાકમાં બે શર્ટ ને એક પેન્ટ કર્યું છે.
2 કલાક. હા, તો કેવું આપણે કઈ?
હમણાં ઓફર ચાલુ હતી પણ હવે ક્લોઝ થઈ ગયેલી છે. હવે નવી ઓફર આવશે, કદાચ આવશે નવરાત્રામાં, તો આવજો ડીકે કલેક્શનમાં. અને સ્ટોક જોઈ લો, ફૂલ પડેલા છે હમણાં. બધા પોટલા કરીને પણ કરેલા જ છે આજે.
હા, જો
ઉપર બી છે.
હા, તો તમે આવો ડીકે કલેક્શનમાં, આપણો મિત્ર જ છે તો. અને કપડાં એકદમ હેવી જડે તમને એમ. આ જુઓ, ઇમ્પોર્ટન્ટ.
ઇમ્પોર્ટેડ. આ જીગા બહુ દૂરથી આવ્યો છે. જીગા કેટલા કિલોમીટર છે?
હા, કેટલા?
50 60 કિલોમીટર.
50-60 કિલોમીટર. હા હા, ત્યાંથી અહીંયા આવ્યો, કેમ કે આપણો મિત્ર છે. અને કેવું બીજું દુકાને જાય તો કેવું આ બે ગમે તે બતાડ દે એવું નહીં એમ. તમે અહીંયા આવો ને તો તમને બધા જ અહીંયા જોવા મળશે. તમને જે ફાવે તમે એને કઢાઈ શકો છો અને એને લઈ જઈ શકો છો એમ. એટલે તમે આવો, જરૂરથી વિઝિટ કરો. અને નવરાત્રિમાં ફૂલ સ્ટોક છે, તમે આવો. અને શિયાળામાં બી હુડીને એ બધું આવવાનું છે, તો તમે જરૂરથી વિઝિટ કરજો. તો હવે અમે ઘર તરફ નીકળીએ, તો બન્યા રહો વ્લોગમાં. તો ગાઈસ ગાઈસ ગાઈસ, તો અમારી જોડે એક સીન થઈ ગયેલો, ગાડી એને પંચર પડી ગયેલી, એટલા માટે પેલું બધું કામ કરા, પેલું પંચર બનાવવામાં ને પછી બહુ બધું ફર્યા, ભાઈબંધો બી આવ્યા, પાનવડ રોકાયા હતા અમે અને કવાડ બજારમાં બી ફરવા ગયા હતા. બટ વીડિયો શૂટ કરવાનું ભૂલી ગયો હતો, મતલબ કે વ્લોગ કરવાનું ભૂલી ગયો હતો. અને હમણાં પહોંચ્યા છીએ અમે છોટાઉદેપુર અને પેટ્રોલ ભરાવી લીધું છે. અને આ છે જયમ. કેવું મજા આવી ગયા નહીં?
મજામાં યાર, મજા આવી ગઈ યાર.
તો આજનો બ્લોગ તમને નાનકડો જોવા મળશે, કેમ કે બ્લોગિંગ જ નહીં કર્યું યાર, મેં ભૂલી ગયો કે હું થયું મને બી નહીં ખબર, કેમ કે બધા ભાઈબંધો ભેગા ગયા એટલે જમવા બી ગયા અમે, બધું કર્યું, બટ બ્લોગ કરવાનું ભૂલી ગયો. પણ કંઈ વાંધો નહીં, તમને હવે બતાડીએ આગળ.
તો ગાઈસ, પહોંચી જશે ડુંગરવાટ અને ઊભા રહ્યા છે નાસ્તો કરવા માટે. નાસ્તો, નાસ્તો, આખો દિવસ નાસ્તો. તો અહીં પકોડી ખાવા માટે ઊભા રહ્યા છે. તો બન્યા રહો બ્લોગમાં. તો મળીએ તમને હવે થોડી વાર પછી. તો આજે સ્ટાર્ટ કરી નાખ્યું છે. તો ગાઈસ, પહોંચી ગયા છે હવે ઘરે, જયલાને ઘેર. અને આ જયલો હવે અહીંયા રહેશે અને હું જઈશ હવે ઘરે. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે તઈ તમને નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.